હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આજે આપણા બ્લોગિંગની શરૂઆત તો દસ વાગ્યાની થાય છે. અત્યારે અડધી રસોઈ થઈ ગઈ, ભાત બની ગયા છે, અહીંયા દાળ બની ગઈ છે અને આજે અગિયારસ પણ છે એટલે ફરાળ પણ બની રહ્યું છે. તો સૂકી ભાજી બનાવવા માટે આપણે અહીંયા બટેકા બાફીને કટિંગ કરીને લઈ લીધા છે. તો ચાલો આજે હું તમારી સાથે સૂકી ભાજીની રેસીપી શેર કરું, અમારા ઘરમાં કેવી રીતના બને, બરોબર. આમ તો અગિયારસ હોય તો અહીંયા તો જનરલ જમવાનું બધા નથી જમતા, ફરાળ જ કરતા હોય, પણ અમે લોકો ટિફિનનું કામ કરીએ એટલે ટિફિનમાં તો જનરલ પણ હોય અને ફરાળ પણ હોય. તો ચાલો હું તમારા સાથે શેર કરું સૂકી ભાજીની રેસીપી. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા આપણે સૂકી ભાજી બનાવવા માટે તેલ ગરમ થવા રાખી દીધું છે. હવે આપણે એમાં જીરું નાખશું. હવે આપણે એમાં લીમડો નાખશું, મીઠો લીમડો, હિંગ નાખશું. આ મેં મરચી લીધી છે, આદુ મરચ આદુ ને મરચાં ચીલી કટર કરી લીધા છે અને આ મરચાં આપણે કટિંગ કરીને લીધા છે ગોળ ગોળ. હવે આ મરચાંને આપણે સરસ મજાના સાતળી દઈશું. હવે આપણે એમાં હળદર નાખશું, ફેરવી દઈશું. માંડવીના દાણાનો ભૂકો છે એ નાખશું, એને પણ મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં મીઠું નાખશું, ખાંડ. હવે આપણે એમાં કોથમીર નાખશું અને લીંબુનો રસ નાખી અને મિક્સ કરશું બધું. તો આ લીંબુનો રસ છે, હવે નાખી અને બધું મિક્સ કરશું. ને આમાં આપણે જે બટેકા કટિંગ કરીને રાખેલા છે એ નાખી દઈશું. હવે આપણે બધા બટેકા નાખી દીધા છે. હવે બધું એકવાર મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે બધું મિક્સ થઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ફરાળી પૂરી બનાવશું.